આજે જે કાર્યક્રમ અહીંયા યોજાવા જઈ રહ્યો છે એના કેન્દ્રમાં તમે બધા છો. મંચ ઉપર શ્રી પંકજભાઈ એન પટેલ સાહેબ, જે પોતે માર્કેટ યાર્ડમાં પેઢી ધરાવે છે અને વેપારી છે અને અમારા વડીલ મિત્ર પણ છે, અને અમે શિક્ષક પરિવાર એમનેથી શું પેરે, આચાર્ય સાહેબથી માંડીને અમે બધા શું પેરે પરિચિત પણ છીએ. તો સૌપ્રથમ આ કાર્યક્રમ સંદર્ભે કાર્યક્રમ શું છે એની વાત અને મહેમાનનો પરિચય એ જીતુભાઈ આપશે. ત્યારબાદ આચાર્ય સાહેબશ્રીને વિનંતી કે તેઓ શ્રી મહેમાનશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે અને ત્યારબાદ મહેમાનશ્રી આપણને જે વિષય છે એના ઉપર વક્તવ્ય આપશે. તો આ રીતનો કાર્યક્રમ આ સેશનનો રહેશે. વચ્ચે કાર્યક્રમ દરમિયાન, કાર્યક્રમ પૂરો થયા પછી જે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રશ્ન હોય એ વિવેકપૂર્વક ઊભા થઈ અને પોતાનો પ્રશ્ન સ્પષ્ટ રીતે નિર્ભીકપણે રજૂ કરવો અને તમારા પ્રશ્નનું સમાધાન પણ થશે. કારણ કે પંકજભાઈ પ્રશ્નોનું સમાધાન કરતા મેં એમને ઘણી વખતે સાંભળ્યા છે અને જોયા છે અને તમને આનંદ આવશે. તો હવે મારું અહીંયા કામ પૂરું થાય છે. હવે શ્રી જીતુભાઈ આ સ્ટેજ સંભાળશે.
નમસ્કાર. પારસભાઈએ વાત કરી એમ આપણી વચ્ચે દરરોજ જે ચહેરા જોતા હોઈએ છીએ એમાં એક ચહેરો અલગ છે. નામ પણ એમની દીધું, પંકજભાઈ પટેલ, યુવાન વેપારી છે. ગોઝારિયા ગામની અંદર ગામના વિકાસમાં, ગામના આર્થિક વિકાસની અંદર મિત્રો ફક્ત સરકારી કર્મચારીઓનું યોગદાન હોતું નથી, વેપારીઓનું પણ મોટા ભાગે લગભગ 75% યોગદાન વેપારીઓનું હોય છે. જ્યારે જ્યારે પણ કોઈ શૈક્ષણિક સંસ્થા હોય અને એના માટેનું કામ હોય તો પણ વેપારીઓ એમના પ્રમાણે યોગદાન આપતા હોય છે. અહીં જે આપણી વચ્ચે છે પંકજભાઈ, મૂળ હાલ ગોઝારિયાની અંદર અક્ષર જે રેસિડેન્સી સોસાયટી કહેવાય છે ત્યાં રહે છે, ચરાડુ રોડ ઉપર. છેલ્લા દસેક વર્ષથી તો અમે એમને જાણીએ છીએ અને હોલસેલનો મોટા પાયે એમનો ધંધો છે. વેપાર તો સારી રીતે કરે જ છે, પરંતુ વેપારીને લગતી સમસ્યા એના વિશે પણ એ સારી રીતે જાણકાર છે અને વેપારની અંદર કમ્પ્યુટરનો સારી રીતે ઉપયોગ કરી શકાય એ પણ સારી રીતે જાણે છે. તમે બધા ભણો છો એ ફક્ત નોકરી માટે ભણતા નથી. આ હોલની અંદર ભવિષ્યના સારા વેપારી પણ બેઠેલા છે. અત્યારે તો એમને સારી રીતે તૈયાર થવા માટે વેપારની અંદર જો તમારી પાસે શિક્ષણની અંદર ટેકનોલોજી, એટલે કે જો તમારી પાસે ટેકનોલોજીનું જ્ઞાન નહીં હોય તો તમે કુશળ વેપારી ન બની શકો એમ. એટલે અત્યારે વેપારની અંદર કમ્પ્યુટર, મોબાઈલ નો કેટલા પ્રમાણમાં ઉપયોગ થાય છે અને સારી રીતે વેપાર કરવા માટે કમ્પ્યુટર કેટલું ઉપયોગી છે એ એમની રીતે પોતે વાત કરશે. એટલે આપણો હેતુ એક જ છે મિત્રો, સરકારની યોજના છે કે વ્યાવસાયિક માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવું, ખાસ વ્યાવસાયિક માર્ગદર્શન એમ ધંધા રોજગાર માટેનું. અને એમાં પણ એક ટોપિક છે કે શિક્ષણમાં જેમ ટેકનોલોજી છે તો વેપારની અંદર પણ ટેકનોલોજી ક્યાં વપરાય છે અને એનાથી કેટલા ફાયદા થાય છે વેપારીને, તો એ માટેની વાત પંકજભાઈ આપણને કરશે. આચાર્ય સાહેબને ખાસ વિનંતી કે એમનું બુકેથી સન્માન કરશો. હવે પંકજભાઈ જે વાત કરે આપણે શાંતિથી સાંભળીશું. એના પછી તમને એમને જે પ્રવચનમાં વાત કરી હોય એના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય અથવા તમને વેપારને લગતા, તમે બધા કોમર્સના સ્ટુડન્ટ છો એટલે તમને એક જીજીવિષા હોય છે મારે પૂછવું છે એમ, નફો ખોટ, વેપાર, ટેકનોલોજી, આ જે બધું આવતું હોય છે, તો પણ તમારી અંદર કઈ એ પ્રમાણે સમસ્યા હોય તો પણ તમે એમને પૂછી શકશો. પંકજભાઈ સાહેબ.
નમસ્કાર. શાળા પરિવાર, આચાર્યશ્રી તથા વિદ્યાર્થી ભાઈ બહેનોને મારા જય સ્વામિનારાયણ. હવે અત્યારે હાલ જીતુભાઈ સાહેબે જે વાત કરી કે તમે વર્ગખંડમાં જે અભ્યાસ કરો છો ત્યાર પછી એની સાથે સાથે વેપારની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે એ પોતાની જાતે જ તમારે અત્યારથી જ થોડે અંશે નહીં પણ પૂરેપૂરો ફોકસ આપીને એને જોડાવતા રહેવું પડશે. એનો મતલબ એવો કે તમે અત્યારે વિદ્યાર્થીઓ જે કંઈ વિદ્યા અહીંયા વર્ગખંડમાં ભણો છો ત્યાર પછી તમે અનેક પ્રકારના ફિલ્ડમાં, એક કોમર્સ લાઇનમાં જે ભણો છો તો એ દરેક અલગ અલગ ક્ષેત્રમાં તમે બિઝનેસ લાઇનમાં જવાના છો એ નક્કી.
હવે જ્યારે તમે બિઝનેસ લાઈનમાં જાઓ છો ત્યારે જો કોમ્પ્યુટરનું એક થોડું ઘણું એ નોલેજ નહીં હોય તો ત્યાં આગળ તમારે અત્યારથી શીખવાની જરૂર એ પાયાની રહેશે. એ કેવી રીતે? તો સૌ પ્રથમ આપણે કોઈ બિઝનેસ કરવા જવાનું નક્કી થાય ત્યારે સૌ પ્રથમ તમારી લેન્ડ જોઈશે, મતલબ જે પ્લેસ ઉપર આપણે ધંધો કરવો છે એ પ્લેસ લેવાની થશે. ત્યાં આગળ બી તમારું ત્યાં ઓનલાઈન રજીસ્ટર દસ્તાવેજ કરવાનું થશે, ત્યાં બી ઓનલાઈન પરમિશન લેવી પડશે, ફી બી ત્યાં ઓનલાઈન ભરવી પડશે, એટલે ત્યાં પણ કોમ્પ્યુટરનો ઉપયોગ આવી ગયો. હવે જો તમે થોડું ઘણું જાણતા હશો તો જાતે કરી શકશો, નહીં જાણતા હો તો દરેક તબક્કે તમારે એ જાણકારને પૈસા આપવા પડશે. અને જો ધંધો કરવાની સાથે દરેક જગ્યાએ તમે પૈસા આપશો તો તમારી બેલેન્સ શીટમાં ખર્ચાનું ભારણ વધી જશે. હવે વાત રહી કે જ્યારે જગ્યા લઈ લીધી એના પછી સરકારશ્રીના અમુક તબક્કા હોય કે ભાઈ જો મેડિકલ સ્ટોર કરવો છે તો એનો પરવાનો લેવાનો થાય, ફૂડનું લાયસન્સ લેવાનું થાય, જો ગ્રોસરી સ્ટોર કરવો હોય તો, હ્યુમન ફૂડ વેચવું હોય તો એ FSSAI નું લાયસન્સ લેવું પડે. આવી રીતે અલગ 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 બિઝનેસમાં, ઓઇલ લેવલમાં, ફૂડ લેવલમાં, પછી આ રહ્યા આપણે ગ્રોસરીમાં, XYZ વસ્તુનો તમારે બિઝનેસ કરવો હશે તો સૌ પ્રથમ સરકારશ્રી જોડેથી એનો પરવાનો લેવો પડશે, એનું લાયસન્સ લેવું પડશે. હવે આગળના સમયમાં 2020 પહેલા એ એવું હતું કે તમે મેન્યુઅલ તમારી ઝેરોક્સ આપી દો, તમારા ડોક્યુમેન્ટ આપી દો, તમારા જગ્યાના પુરાવા આપો, એ મેન્યુઅલ ચાલતું. આજે છેલ્લા 3 વર્ષથી 2021થી કમ્પલસરી ઓનલાઈન થઈ ગયું છે. એમાં એક બે ફિલ્ડ ઓફલાઈન છે, બાકીના બધા જ ઓનલાઈન થઈ ગયા. સમજો તમારે ફૂડનું લાયસન્સ લેવું હશે તો એ કમ્પલસરી ઓનલાઈન છે, એ તમને ઓફલાઈન મળવાનું નથી. હવે જો તમે જાતે કોમ્પ્યુટર, લેપટોપ, અરે મોબાઈલ અથવા એ યંત્રોનો ઉપયોગ કરી ઇન્ટરનેટથી કનેક્ટ થઈ અને જો પોતે એ ગવર્મેન્ટની વેબસાઇટ શોધી લેશો તો ત્યાં તમે જાતે કરી શકશો. હવે એ જો નહીં કરી શકાય તો એ જાણકાર પાસે તમારે જવું પડશે. તો એ પ્રેક્ટિશનર છે એ તમારી જોડેથી 200 રૂપિયાની વસ્તુ છે એના 5000 રૂપિયા લઈ લેશે, એ કામ કરી આપશે તમને. પણ તમે જાતે કરશો તો એ 200 રૂપિયાની ફી છે ગવર્મેન્ટની. તો એ કામ કરવા માટેના લોકો જે છે એ પ્રાઇવેટ કન્સલ્ટન્સી વાળા એ બધો ચાર્જ લેશે. એટલે ત્યાં પહેલા સ્ટેજ ઉપર જે 200 થી 300 રૂપિયાની વસ્તુ છે એ 4000 થી 5000 થઈ જશે, જો તમે ટેકનોલોજીનો ઉપયોગ જાણતા નહીં હોય તો.
ત્યાર પછી એ બધા લાયસન્સની પ્રક્રિયા પૂરી થશે ત્યારે તમારે બિઝનેસ કરવા જવું પડશે. તો ત્યાં વેચાણ, ખરીદી અને તમારી દુકાનની કે શોપની અંદર એ મેન્ટેન કરવાનું રહેશે. તો વેચાણ જ્યારે કરશો ત્યારે ઈ વે બિલ આવશે, ત્યાં પણ તમારે ઓનલાઈન ઉપયોગ કરવો પડશે. તમારી દુકાનમાં, મોલમાં કે શોપમાં જે કંઈ બનાવ્યું હશે એમાં એક કમ્પ્યુટરથી ઇન્ટરનેટ કનેક્ટ કરી તમારા નંબરો જે લાયસન્સ પરવાનાના લીધેલા છે તે એટેચ કરવા પડશે. જ્યારે જ્યારે તમારી ખરીદી થશે એટલી વાર એનું ઈ વે બિલ જનરેટ કરવું પડશે. ત્યાંથી માલ ડિસ્પેચ થશે, તમારી ઉપર મેસેજ આવશે અને દરરોજ 24 કલાકનો જે કંઈ તમે ખરીદીનું કામ કર્યું હશે એ સરકારશ્રીમાં 9 વાગે જમા થઈ જશે. હવે અહીં તમારા ત્યાં માલ આવી ગયા પછી એનું વેચાણ કરવાનું, તો વેચાણ કરવાની બી મેન્યુઅલ તમે બહુ લેન્ધી પ્રોસેસ થઈ ગઈ, એટલે એક વેચાણ બિલ બી કરવું પડશે. વેચાણ કર્યા પછી ત્યાં આગળ ટેક્સેશન આવશે, તે 5% ટેક્સ છે, જેમાં 17% છે, જેમાં 18% છે, 28% છે, એ આઈટમ વાઇઝ અલગ અલગ છે. તો તમે સપોઝ 5%ના કોઈ ટેક્સ વાળી વસ્તુનું વેચાણ કરો છો તો એ 1 લાખ રૂપિયાનું વેચાણ હશે, એની ઉપર 5,000 રૂપિયા ટેક્સ હશે, તો 1 લાખ ને 5,000 રૂપિયા થયા. હવે એ તમારે દરરોજ કોમ્પ્યુટરમાં ડેટ ટુ ડેટ કેટલો ટેક્સ તમે લીધો એ જનરેટ કરવું પડશે. તો આજે 5,000 થયા, સમજો કાલે 3,000 થયા, તો એ 30 દિવસ પૂરા થશે એટલે તમારે ઓનલાઈન એ પેમેન્ટ કરવું પડશે. એટલે આ થઈ વેચાણની પ્રક્રિયા, એમાં બી આ ટેકનોલોજીનો ઉપયોગ જરૂરી છે. પછી તમે એ સેલ, પરચેસ અને સ્ટોક જે કંઈ રાખશો એમાં ઘણા બધા સોફ્ટવેર આવે છે, પોતાની જાતે બી ડેવલપ કરેલા આવે. પછી ટેલીનો એક પ્રોગ્રામ એવો છે કે જે બધી જ બાબતો ટેલીના અંદર તમને મળી રહેશે. અને આ રીતે લાયસન્સ લેવું, માલની ખરીદી કરવી, માલનું વેચાણ કરવું, આ ત્રણ તબક્કામાં આટલી આટલી જગ્યાએ કોમ્પ્યુટરાઇઝ તમારે રહેવું પડશે અને રાખવું પડશે. અને પોતે જાણતા હશો તો જાતે કરી શકશો, અધરવાઇઝ તમારે બધું મેન્યુઅલ કરવાનું થાય. હવે મેન્યુઅલ શક્ય છે જ નહીં. 2025 પછી ક્યાંય કશું મેન્યુઅલ રહેવાનું નથી. હવે તમે આવી ગયા 11મું ધોરણ અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ. સમજો કે તમે 2024-25, તો તમે જ્યારે પાસ આઉટ થશો અને એના પછીના 2, 3, 4 વર્ષ ભણ્યા પછી તમે જ્યારે બિઝનેસ કરતા હશો અથવા કોઈ ફિલ્ડમાં તમે જોબ કરવા જશો તો ત્યાં May be possible 100% online થઈ જવાનું, એવું ચારેક વર્ષ પછી તો 100% થઈ જ જવાનું છે. તો તમે એ નોલેજ ધરાવતા હશો તો જાતે ધંધો કરી શકશો. અગર થોડું ઘણું તમારી જોડે ફંડિંગ નહીં હોય અને જોબ કરવાની થશે તો એ જોબ કરવા જશો ત્યાં પણ તમારું નોલેજ હશે તો જોબ પણ કરી શકશો. એટલે ભણવાની સાથે સાથે આ કોમ્પ્યુટરાઇઝ જે ચાલી રહ્યું છે એનો બહુ જ જરૂરી વસ્તુ છે, જેથી કરીને તમારે અત્યારથી જ જેટલું બી જરૂરી લાગે એ સાથે સાથે જોતા રહેવું જરૂરી છે. મોબાઈલની અંદર ન જોઈતી વસ્તુ, એમાં ભય સ્થાનો જેવી વસ્તુ કેટલી આવે છે, તમારે એમાંથી શું શીખવાનું છે કે તમારે હવે અહીંયા આપણે ભણીએ છીએ અર્થશાસ્ત્રમાં, તો ભવિષ્યમાં આપણે જવાનું છે બિઝનેસ લાઈનમાં. તો જ્યાં જ્યાં આગળ તમને ઓપન એક્સેસમાં થોડું ઘણું થોડું ઘણું જ્યાં જોવા મળે એ અત્યારથી જોતા રહેવું, અભ્યાસ કરતા રહેવું. ક્યાંક એવું લાગે તો કોઈને પૂછવા જેવું હોય તો પૂછી લેવું. એમ કરતા કરતા તમે જ્યારે ત્યાં આગળ એની ઉપયોગ જરૂરી થશે ત્યારે તમારું લગભગ ઘણું બધું નોલેજ તમને મળી ગયું હશે. હવે બિઝનેસની અંદર જે મોટા બિઝનેસ કરે છે એમાં SPSS 26, E news, સેહેમ, SAS, આ ચાર પ્રકારની એક નવી આવનારા વર્ષે એપ ડાઉનલોડ થઈ રહી છે, એનું સ્ટ્રક્ચર બની રહ્યું છે. એ બહુ મોટા બિઝનેસમેન જો જે લોકો હોય એમને એ જરૂરી થાય એવું આ એક સોફ્ટવેર તૈયાર થઈ રહ્યું છે. એની અંદર એ લોકોને બહુ જ ખર્ચાળ છે, નાના બિઝનેસ વાળા માટે આ પોસાય એવું નથી. 50 લાખની ઉપર તો એની શરૂઆત થાય છે આ જે ચાર પાંચ પ્રોગ્રામ છે એની. પણ એ સમથિંગ સ્ટેટ લેવલે જે વેપાર કરતા હોય, એ એનાથી ઉપર વેપાર કરતા હોય, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો કરતા હોય, એ લોકોના માટે એ જરૂરી છે. એનાથી થોડો ઓછો વેપાર ચાલતો હોય અને એ રાજ્ય પૂરતો વેપાર કરતા હોય તો જીએનયુ કરીને એને એક બે સોફ્ટવેર હાલ ફ્રી બનાવ્યા છે, PSBP અને RSIL. આ બે સોફ્ટવેરમાં એ તમે ડાઉનલોડ કરશો તો બી તમને મોબાઈલમાં, કોમ્પ્યુટરમાં, લેપટોપમાં જોવા મળશે. એમાંથી થોડી ઘણી માહિતી તમને મળી રહેશે. ત્યાર પછી તમે બિઝનેસ કરવા જાઓ છો, તમે સારામાં સારો પ્રોગ્રેસ કરી અને તમે આગળ વધ્યા છો તો તમારી જોડે કસ્ટમરનો રેન્જ વધી જશે. પહેલા દિવસે 5 હશે, સારો ધંધો કરશો તો 50 થશે, વર્ષ જશે તો 500 થશે, 5 વર્ષ જશે તો 2000 કસ્ટમર થશે. તો એ જે કસ્ટમરોની સાથે તમારે જોડાઈ રહેવું છે એનું અત્યારે હાલ વીબી કાર્ડ, એનો મિનિંગ એવો થાય વર્ચ્યુઅલ બિઝનેસ કાર્ડ. એ વર્ચ્યુઅલ બિઝનેસ કાર્ડ એ એક ટેકનોલોજીમાંથી તમે ઉપયોગ કરી શકો અને ગ્રાહક સુધી સતત જોડાયેલા રહો એવું એક કાર્ડ છે. મારી પોતાની બીબી કાર્ડ મારી જોડે છે, હું સાહેબને એકવાર બતાવીશ એમને કઈ રીતે છે, તો તમને કોઈ વાર એનું નોલેજ સાહેબ આપશે. એની અંદર એવું હોય કે તમે 50 વસ્તુ વેચો છો તો એ પ્રોડક્ટના ફોટા સાથે અને ડેટ ટુ ડેટ ડેલી ભાવ અપડેશન થાય એ તમે એની અંદર રાખી શકો છો. એટલે તમારા કસ્ટમરોના બધા જ મોબાઈલ નંબર એની અંદર નાખી દેવાના. તમે એકવાર એને વોટ્સઅપ કરી દીધું, એને બીજી વાર કરવાનું રહેતું નથી. તમારું બીબી કાર્ડ એના મોબાઈલમાં એકવાર આવી જાય પછી તમારી 2000 કસ્ટમર હોય કે તમારી 500 આઈટમ હોય, એ દરરોજ જ્યારે જ્યારે એ ખોલશે એટલે એને એ ડેટના ભાવ એને મળી રહેશે. જો એને જરૂર હશે તો તમને સામે મેસેજ કરી શકશે, કોલ કરી શકશે, તો તમારે એનું ફોલોઅપ લઈ અને એ બિઝનેસ તમે વધારી શકશો. તો આ પણ એક ટેકનોલોજીનો ઉપયોગ થઈ ગયો. પછી ટેલી સિવાયના જે અમુક સોફ્ટવેર આવે છે, પાયોનિયર છે, ગુજરાતી લેંગ્વેજમાં લખવા હોય, અંગ્રેજીમાં લખવું હોય, જેવું તમને ફાવે એવું પોતાની જાતે પણ બનાવી શકો છો. હવે એમાં એવું હોય કે તમારું ચોક્કસ એક ફિલ્ડ હોય કે ભાઈ મારે ઘઉં, ચોખા એવું અનાજ જ વેચવું છે, તો એ સોફ્ટવેરની અંદર બધી જ વસ્તુ હોય, એમાંથી તમે બાય ડિફોલ્ટ કરી નાખો એટલે એ આઈટમ તમને વેચાણ અને ખરીદી બંનેમાં એ મળી રહે. ચાહે તમે 40માંથી 10 કરો બાય ડિફોલ્ટ, તો એ 10નું સેલ પરચેજ તમે જાતે કરી શકો. એની અંદર એક 3000થી અત્યારે લગભગ 3500 રૂપિયાનું એક મોડ્યુલ આવે છે. એ મોડ્યુલ ગૂગલમાં તમારે મેસેજનું પેકેજ લેવાનું હોય છે કે ભાઈ એક મહિનાના 30,000, તો 30,000 મેસેજના જે ચાર્જ થતો હોય તમે ભરો.